আমি ઠોકી દઉં જ નહીં જાણાય વાટે તે કાંદે ખાતા દુકાન આવડે ને અચાનક કલાક છે ને ઠાકી ના કરી.
થેલા
હમ.
થેલા લાગીને.
નથી લાવ્યા, એક ડબલું છે એવું હોય તો માગી લે ને.
અરે અચ્છા, શું જાત ગણાય રે એનું?
હે, એ છે ભંફોડી.
શું જાત ગણાય? ગમફોડી.
હા, આપણે માંડિયા કત હતી દોઢાયા, માંડો ફણ કત હતી દોઢાયા કત હતી.
હા, બાંડો ફણા କଥା હતી. હમ.
હેલો
टिंगलिंग लिंग लिंग તારી બીતો ને રે તો હા પાડવા
હેલો.
પેંડા ના
હમ
ટીન ટીન ટીન.
કઈ નહીં, વીડિયો કોલ કર બતાવું,
આપણું જ બીતું હે લાગતું મને તો.
વીડિયો કોલ કર બતાવું.
ઢાંકણ છે કે આનું? એ પણ તો પાણી મારવું પડે અંદર.
એસે કે ચટણી હશે.
મરચા વાળું છે, મરચા.
હમ.
લાલુ પાણી મારી દે ને.
ટિંગલી ટિંગલી ટિંગલિંગ લિંગ લિંગ ટિંગલિંગ.
પાણી
ઘરમાં હોત ના કા?
ઘરમાં બાલા હોતી ને દે પાગલ કે દે હોતી કમી કઈ તો દે
હા, કંઈ ખુલ્લામાં તું.
तो गाइस देख सकते हैं आप लोग।
બહુ ખતમ દુખાઈ કર કમી તો
ओ આપણા બાજુ ડોકો આવે ને
બીજું સર કાઈ
હે
દેખ આમ.
ચાલી ગયા.
હે,
ઉઠાઈ ગયા, ચાલી ગયા, બીજે હોતી તા
ચાલી તે ખોટા ડોળા બોળા છે લાગે છે.
બીજે લેતે હોય તો
આનું નામ ભંફોડી.
ગમફોડી. હા,
શું કહેવાય?
બમ ફોડી બમ ફોડી.
હમ, ભંફોડી, એ યાદ રાખવાનું.
અરે જરી કરીને લાગા.
હા, નહીં નહીં, વગર જરી.
હમ.
બમ ફોડી.
હા, અંગ્રેજીમાં Common Sand Boa, ગુજરાતીમાં ભંફોડી, આપણે દોઢાયો દેશી ભાષામાં.
બેઠો કાલે ના યાર, માપુ તારા બાજુ હે દોડે ઓડે ને આવો જ હતો અમાર તા કાલે.
શું કહેવાય?
કવાય વાડી તો હોગા કાદુ દે તો ફડી તો અમે તો ફડી તા ભાઈ માં નહીં જાન ફોટો તો તો
બમ ફોડી બમ ફોડી.
હમ,
આખે કાજા ખેલો.
પાડી દે, પાડી દે, ચમકી ચમકી કઈ ના પાડી દે ને.
એલા હોદા એ લાડતી જાય નાની ટંપી લગત ના આપણે ખીતર મોરે તી જાય.
ચલ બીજો.
ખદી ગાડી આખો એલો દેખા કરું ખદી ગાડી.
બે ત્રણ દિવસ થઈ ગયા આ સાપને જોઈને, પણ તો મળતા નહીં હતો.
એવું કે
હમ
એટલે ઘરમાં જ, એટલે દર જેવો હતો કે પછી એમાં જ?
ઘરમાં બધું બધું દર જેવું છે તો બધું ખોદી ખોદીને તું સતાવી મેલે.
ઓય ડર ગઈ. ઉ ઉ
બહુ ખદી ગાડી છે, આખો ખદી ગાડી.
એ નાહવાની તૈયારી માં હે.
બસ આપી દે, આપી દે, ખોલી દે,
ઓય વિલુ વિલુ કતન
નાખી દે લાલુ અંદર.
ઓ પેંડો જ હે ખાલી. હા, બાય બાય.
ટાટા શુભમ.
પાછા લાલ લાલ હે મેરે આનો એ તો જો.
એટલે મતલબમાં આપણે ખડના આજુબાજુમાં નહીં રહેવા જોઈએ હે, એટલે ફોરેસ્ટ એરિયામાં જઈને છોડી દેવાનું.
હા,
જંગલ હોય ત્યાં આજુબાજુમાં ખડની રસ્તે જગ્યાએ જઈને છોડી દેવાનું. પાસે ફીરીને ખડમાં નહીં આવી જતી રીતે.
નહીં આવે તેમ કદાચ.
હા, એનાથી વગર ઝેર વાળો એટલે બહુ વાંધો નહીં આવે.
હમ આપણે તો એ ગઢા વિશે બહુ અત્યારે ખબર નહીં કે જે હતા ગઢા હશે હેચકર મારી દેતા આપણે વાળા, એટલે
જો પીળો પીળો
હમ જે હોય તે ગઢો એટલે ઝેરી.
કોઈ ખબર પડે. ખાલી ઓળખાત આપણી.
આ ડોકું તારું
આપણે ખાલી ચાર ગળા ઝેર વાળા વાત ને બે ખાલી સેમી ખાલી ચાર જ
હમ
ફિંગર આવી
નાખવાના બસ. ત્યાં પછી કાંઈ અન કાંઈ ના થાય. બધા મોસ્ટ ઓફ પંચોતેર ટકા ગઢા બધા વગર ઝેરી.
ગાડો હોડો.
આપણે જેને કે હતા એટલે ખબર એવા જતા આપણી, એટલે ત્યાં એમ તો
હમ એટલે હિંજ મોસ્ટ ઓફલી બીજી વસ્તુ હે કે અમે એ વિચારી રહે ને તે આપણા અહીંયા સાપ વિશે કાંઈ નોલેજ મિલે નહીં,
કાલે તો આ લોકો છોકરી આવે તો કેમ આમ એમ પેલા આર્મી વાળા બેગમાં
હમ
કે અમે ખાબરાઈને જો દો પાડતા ન જાય,
હમણાં તે સાપ હતો ને આવો જ બેઠો તેનો અંદર નાખીને
પ્રેશરમાં આવીને મારી જતા
પ્રેશરમાં યાર દો પડતા ન જાય.
પેક કર દે, તે લઈને ચાલે જ કરતું છે.
હે, પ્રેશરના લીધે મોસ્ટ ઓફલી તો અમુક માણસ તો જ મરી જતા હે.
બીક થી જ ના.
હા, બીકથી મરી જતા હે, પણ વસ્તુ કાજા તીન સમજી રહ્યા હે.
તે સમજી બરાબર.
ઉપરથી બીજા બે ચાર માણસ ઉપરથી કહી દે કે અહીંયા વ તેવા છે.
વધારે, હા, વધારે જઈ રહ્યા કે મને ખબર કડા તુમરા તો
હમ હમ
ચલા ચાલા, કઈ નહીં, દેખાય એવા તો ફોન કરી દેજે, વાંધો નહીં.
વાંધો નહીં.
ચાલા.
ચાલો, તો કોમન સેન્ડ બોવાના અત્યારે આપણે ઊંચામાળા ગામેથી રેસ્ક્યુ કર્યો હતો, એને અહીં આપણે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. આ સાપને તમે જોઈ શકો છો, આ સાપ અત્યારે પર્યાવરણમાં આઝાદ છે. જો, આ સાપ ખૂબ જ ધીમો હોય છે. ચાલ.
હમ.